ઠંડીમાં ખાવાની મજા પડે તેવા વઢવાણી રાયતા મરચાં. મસાલો કરવાની ખૂબી છે, જેટલા બનાવશો એટલા ઓછા પડશે અને જલ્દીથી ચટ થઈ જશે. 250 ગ્રામ જેટલા મરચાં લીધા છે. વઢવાણી મરચાં આવા કડક લેવાના, સાથે ઉપરનો ડીટિયાનો ભાગ કાઢી લીધો અને બધા જ મરચાંને આ રીતે વચ્ચે કટ લગાવી દઈશું. હવે મસાલો રેડી કરવા માટે મિક્સિંગ જારમાં અડધો કપથી ઓછા રાઈના કુરિયાનો દરદરો પાવડર વાટવાનો છે. તમે આખા કુરિયા પણ લઈ શકો છો. તો આ રીતનો પાવડર વાટવાથી બહુ સારો એવો ટેસ્ટ આવે છે. એક વાસણમાં કાઢી લઈશું. એક મોટી ચમચી જેટલી હિંગ ઉમેરી દઈશું. 3થી 4 મોટી ચમચી મેથીના કુરિયા, 3થી 4 મોટી ચમચી ધાણાના કુરિયા ઉમેરી દઈશું. 2 મોટી ચમચી વરિયાળી ઉમેરીશું અને એક નાની ચમચી આપણે મરીનો પાવડર ઉમેરી દઈશું. અડધો કપ જેટલું તેલ, માત્ર ધુમાડા નીકળે એટલું ગરમ કરવાનું છે. ગરમ થઈ જાય એટલે ગરમ ગરમ તેલ મસાલામાં ઉમેરી દઈશું અને મસાલા અને તેલ સાથે એક સારી રીતે મિક્સ કરી દઈશું. મિક્સ થઈ જાય એટલે એક મોટી ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું. 2 લીંબુનો રસ ઉમેરીશું. અહીંયા મીઠું અને લીંબુ ચડિયાતું ઉમેરવાનું એટલે બહુ સારો એવો ટેસ્ટ આવે. હવે બધા જ મરચાંમાં આ રીતે ભરી દઈશું. ભરાઈ જાય એટલે એકદમ સારી રીતે બધા મિક્સ કરી દઈશું. મસાલા સાથે કોટ કરી આ રીતે બરણી ભરી લઈશું. મહિનાઓ સુધી સ્ટોર કરી શકો છો અને ખાઈ શકો છો. એન્જોય.